મિત્રો, વાત નાની છે પણ સાંભળવા જેવી છે. 2 મિનિટનો ટાઈમ કાઢી અને જરૂરથી સાંભળજો. એક નાનો છોકરો પોતાના ઘરમાંથી પોતાના પિતાની ઘડિયાળ બહાર કાઢે છે અને કહે છે કે આ ઘડિયાળ મારે કશું જ કામની નથી, તે ચાલતી પણ નથી, એટલે હું તને વેચી દઉં. પણ આ ઘડિયાળ બહુ જ દેખાવમાં સુંદર હોય છે અને કિંમતી પણ હોય છે. છતાં પણ આ છોકરો કહે છે કે મારે કશું કામની નથી, એમ કહીને તે બજારમાં જાય છે અને બજારમાં જઈ અને એક દુકાનદારને કહે છે કે મારે આ ઘડિયાળ વેચવી છે, તમે મને આટલા કેટલા પૈસા આપો? ત્યારે દુકાનદાર આ ઘડિયાળને જોવે છે અને કહે છે કે આ ઘડિયાળ તો બહુ જ જૂની થઈ ગઈ છે, હું આના તને 100 રૂપિયા આલી શકું, જો તારે આલવી હોય તો હાલ, નહીં તો તું પાછી લઈ જઈ શકે છે. પછી આ છોકરો કહે છે કે આટલી ઓછી કિંમત કેમ આની? એમ કહીને તે પાછો આવે છે અને તેના પિતાને આવીને કહે છે કે હું આ ઘડિયાળને બજારની અંદર લઈને ગયો હતો ત્યારે દુકાનદારે ફક્ત મને આના 100 રૂપિયા જ કીધા છે, તો આટલો બધો ભાવમાં ડિફરન્ટ કેમ? ત્યારે તેના પિતા સ્માઇલ સાથે જવાબ આપે છે અને કહે છે કે જા, તું પાછો જા અને આ ઘડિયાળને મ્યુઝિયમની અંદર લઈ જા અને ત્યાં પૂછીને આવ કે ત્યાં આ ઘડિયાળના તને કેટલા પૈસા આપે છે. પછી આ છોકરો તરત જ પાછો જાય છે અને આ વખતે મ્યુઝિયમની અંદર જાય છે અને મ્યુઝિયમમાં જઈ અને કહે છે કે મારે આ ઘડિયાળ વેચવી છે, તમે મને આના કેટલા પૈસા આપો? ત્યારે ત્યાં એક નિષ્ણાત હોય છે અને આ ઘડિયાળને જુએ છે અને કહે છે કે આ ઘડિયાળ તો 100 વર્ષ જૂની છે, એન્ટી વોચ છે, આના ઓછામાં ઓછા હું તને 10,000 રૂપિયા આપું. ત્યારે આ છોકરો આશ્ચર્યમાં પડી જાય છે કે આટલો બધો ભાવની અંદર ડિફરન્ટ કેમ? પછી તે પાછો આવે છે, તેના પિતાને આવીને કહે છે કે આ ઘડિયાળ જે બજારમાં 100 રૂપિયા આપતો હતો તે જ ઘડિયાળ આ મ્યુઝિયમમાં મને 10,000 રૂપિયા મળી રહ્યા છે, આવું કેમ? ત્યારે તેના પિતા સ્માઇલ સાથે જવાબ આપે છે અને કહે છે કે આજ તો સંસારની હકીકત છે અને તમારી કિંમત હંમેશા સાચી જગ્યા પર જ સમજાય છે અને એવું પણ શક્ય નથી કે બધા જ માણસો તમારી કિંમતને સમજે, પરંતુ પહેલા તમે પોતાને ઓળખો અને સાચી જગ્યાએ જ તેની કિંમત બતાવો. ઘણીવાર એવું થતું હોય છે કે ઘણા માણસો આપણા ટેલેન્ટને ઓળખતા નથી અને તેને નાનું ગણાવતા હોય છે અને આપણી મહેનતને પણ બહુ જ નાની માનતા હોય છે, પણ એનો મતલબ એ નથી કે આપણે નાના વ્યક્તિ છીએ. અને જ્યાં તમારી કિંમત વધારે હોય છે ને ત્યાં તમારું સ્થાન પણ ઓછું હોય છે. આ સ્ટોરી પરથી જાણવા મળ્યું છે કે તમારી કિંમત ક્યાં છે ને એ પહેલા તમે સમજો અને બધા જ માણસો તમારી કિંમત સમજે ને એ શક્ય પણ નથી.